શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિ બાદ ગરબાનું આયોજન સમાજના લોકો માટે કરવામાં આવ્યું હતું. શહેરના અટલાદરા પાદરા મેઇન રોડ ખાતે બુનિયાલ ગ્રાઉન્ડ પર આ ગરબા યોજવામાં આવ્યા હતા. રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે મોટી સંખ્યામાં સમાજના લોકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. સાથે જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્મા જેઓ પદગ્રહણ કર્યું હોય ત્યારે તેમને પણ સમાજ વતી સૌએ શુભકામનાઓ પાઠવી હતી. અહીં પચીસો દીવડાની માતાજીની આરતી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ જય ભવાની ગ્રુપના રાજુભાઈ ઠક્કર અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌરાષ્ટ્ર સુથાર પ્રગતિ મંડળ Vadodara, જે વિશ્વકર્મા સમાજ ખૂબ મોટી સંખ્યામાં Vadodara માં ગરબાનું આયોજન હર વર્ષે કરતા હોય છે. આ વર્ષે અટલાદરા વિસ્તારમાં અને એમાં પણ ખાસ જ્યારે જગદીશભાઈ વિશ્વકર્મા જેવા ભાજપના પ્રદેશ અધ્યક્ષ બન્યા હોય ત્યારે એક સમાજમાં એક અનેરી ખુશીનો માહોલ છે. અને આજના દિવસે માતાજીના ચરણોમાં પચીસોથી પણ વધારે દીવડાની આરતી કરી અને માતાજીને પ્રાર્થના કરશે કે તેઓને ખૂબ જ સફળ બનાવે અને તેઓના નેતૃત્વમાં Gujarat ભાજપ ખૂબ સક્ષમ બને એવી એક નેમ સાથે આજે આ જે કંઈ મંડળે આયોજન કર્યું છે તેમને એમોને શુભકામના માટે પણ ખૂબ ખૂબ સામનાઓ કરી છે અને ખૂબ ઉત્સાહથી ગરબે ઘૂમી રહ્યા છે.
જય માતાજી. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ Vadodara દ્વારા આજે સમાજના બહેનો ભાઈઓ માટે નવરાત્રી ગરબાનું આયોજન રાત્રિ આફ્ટર નવરાત્રી કરવામાં આવ્યું છે,
કેટલી સંખ્યામાં લોકો આવ્યા?
જેમાં અંદાજિત સમાજના પાંત્રીસો થી ચાર હજાર સભ્યો અત્યારે ગરબો હિલોળે રહ્યા છે, શ્રી અચલ મહેતા અને કૌશિક મિસ્ત્રીના સથવારે.
Gujarat ના ભાજપના જે પ્રદેશ બનાવવામાં આવ્યા છે એમના વિશે શું કહેશો?
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ Vadodara દ્વારા અમારા જ સમાજના શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને Gujarat ભાજપ પ્રદેશના મુખ્ય અધ્યક્ષ બનવા બદલ અમે અનેક અનેક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.